હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું કાચી કેરી અને ટામેટાની મિક્સ ચટણી. સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. જો તમને મારી રેસીપીઓ ગમે તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઘંટી દબાવી દેજો. તો અહીંયા મેં 2થી 3 ચમચી જેટલું તેલ કઢાઈમાં નાખી દીધું છે અને અડધી ચમચી જીરું નાખ્યું છે. જીરું થોડું તતડી જાય એટલે મેં તેની અંદર 2 ટામેટાને અડધા અડધા કટ કરીને એડ કર્યા છે. તેની સાથે એક ટુકડો ડુંગળી પણ નાખી છે અને એક કેરી લીધી છે કાચી આખી, તેને પણ એડ કરી દઈશું તેલમાં. અને તેની સાથે થોડી લસણની કળીઓ પણ એડ કરીશું, 7થી 10 જેટલી. હવે આ બધી વસ્તુને આપણે સાંતળીશું. ઢાંકણ લગાવી દઈશું. 2-3 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે તેને ચેક કરી લઈશું. અને મેં અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે, ચપટી હળદર નાખી છે, અડધી ચમચી તીખું લાલ મરચું નાખ્યું છે અને અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખ્યો છે. હવે આ બધી વસ્તુને મસાલા સાથે મિક્સ કરી લઈશું. ઢાંકણ બંધ કરી પાછું આપણે 2થી 3 મિનિટ જેટલું શેકી લઈશું. અને હવે તમે જોઈ શકો છો કે ટામેટાના જે છાલ છે એ અલગ થઈ ગઈ છે, ટામેટા શેકાઈ ગયા છે. તો આપણે જ્યારે ટામેટા શેકાઈ જાય એટલે તેની છાલ કાઢી લેવાની છે. ખૂબ જ આસાન રેસીપી છે અને એકદમ ટેસ્ટી ચટણી બનીને રેડી થાય છે. અને અત્યારે તો કેરી આસાનીથી મળી રહે છે, તો તમે પણ જરૂરથી આ ચટણી ટ્રાય કરો. લૂ પણ ના લાગે અને બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવે. તમે આ ચટણીને રોટલી સાથે કે રાઈસ સાથે કે પછી થેપલા સાથે પણ ખાઈ શકો છો.
તો બસ હવે બધી જ વસ્તુ એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. કેરી પણ શેકાઈ ગઈ છે, ટામેટાં પણ શેકાઈ ગયા છે, લસણ પણ અને ડુંગળી પણ શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આ મિશ્રણને આપણે ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય પછી આપણે તેને મેશ કરી લઈશું મેસરની મદદથી. એકદમ આસાનીથી બધી જ વસ્તુ મેશ થઈ જશે, કેમ કે આપણે એકદમ સરસ શેકી લીધું છે. તમે આ પ્રોસેસ મિક્સરમાં પણ કરી શકો છો. તો એકદમ સરસ મેશ થઈ ગયું છે બધું જ. હવે આપણે તેને બાઉલમાં કાઢી લઈશું. મેં તેની ઉપર થોડા ધાણા નાખી દીધા છે. તો તૈયાર છે એકદમ ચટપટી ચટાકેદાર એવી કાચી કેરી અને ટામેટાની ચટણી. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરો અને તમને જો મારી આ ચટણીની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બનાવો તમે પણ ચટણી. Thank you.